કોંગ્રેસ સંગઠનને લઈ એબીપી અસ્મિતાના અહેવાલની અમિત ચાવડાએ પુષ્ટિ કરી છે. થોડા જ દિવસોમાં હવે નવા સંગઠનનો નિર્ણય થઈ શકે છે જાહેર, તે પ્રકારની વાત અમિત ચાવડાએ કરી. અમિત ચાવડાએ વધુમાં જણાવ્યું, નવા નિમાયેલા જિલ્લા શહેર પ્રમુખનો 3 દિવસનો તાલીમ કેમ્પ યોજાશે. ઓગસ્ટ મહિનાથી વિવિધ પ્રશ્નોને લઈ કોંગ્રેસ રસ્તા પર ઉતરશે. રાહુલ ગાંધીને ગુજરાત આવવા માટે પણ આમંત્રણ આપવામાં આવ્યું છે.
કોંગ્રેસ સમિતિ દ્વારા અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા ગુજરાતમાં કોંગ્રેસના સંગઠનને વધુ મજબૂત કરવા માટે, વધુ લોકભોગ્ય અને લોકોના મુદ્દાઓને લઈને આગળ આંદોલનથી લઈને જનસંપર્કના કાર્યક્રમો કરવાની તૈયારી સાથે સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. તમે સૌએ જોયું કે ગુજરાતના બધા જ જિલ્લાઓમાં નવેસરથી જિલ્લા પ્રમુખોની બધા સાથે પરામર્શ કરીને નિમણૂક કરવામાં આવી છે. જે સરકારની તાનાશાહી છે, અન્યાયકારી નીતિઓ છે, એની સામે ગુજરાતના લોકોને સાથે રાખી ગુજરાતીઓના હિત માટે કોંગ્રેસ પક્ષ લડાઈનું નેતૃત્વ કરશે અને એની શરૂઆત આવનારા ઓગસ્ટ મહિના ક્રાંતિકારી મહિનાથી કરવામાં આવે એ માટેની સંપૂર્ણ તૈયારીઓ પાર્ટી તરફથી કરવામાં આવી છે. હું માનું છું કે આ થોડા દિવસોમાં સંગઠનને લગતા નિર્ણયો થઈ જશે. ત્યાર પછી જેટલા જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખશ્રીઓ છે એમની 3 દિવસની વિસ્તૃત તાલીમ પણ કરવામાં આવશે. એ તાલીમ કાર્યક્રમમાં આવનારા 2.5 વર્ષ માટેનો આખો રોડમેપ તૈયાર કરવામાં આવશે.